રોહિતભાઈ કેવા નાના ઝીણા એવા લાગે આ પહાડ.
આપ્યો છે પણ મૂકવું ક્યાં એના બાબા છે મારો.
તો મિત્રો પોગી ગયા છીએ મોદી પેટ્રોલ પંપ પર. મિત્રો, પાંચમા દિવસમાં તમારા બધાનું સ્વાગત છે આજે. અને મિત્રો, હું ભાવિક સુરત થી પ્રયાગરાજ મહાકુંભની Cycle yatra કરું છું. મિત્રો, 1300 કિલોમીટર આસપાસનું આપણું આ સફર છે. બસ જો મિત્રો, ગઈકાલે રાત્રે તો અહીંયા સબરીધામ ગૌશાળામાં રોકાયા હતા. તો કે જો આ બસ જે છે ને સુરેન્દ્રનગરથી આવી છે, તો કે ફ્રેશ થવા બધા અહીંયા અત્યારે આવ્યા છે. જો કે હજી આવ્યા જ છે, પણ હવે આપણે નીકળી જઈશું. આપણી Cycle પણ થઈ ગઈ છે, એક ખાલી બાટલો બાકી છે, એ અત્યારમાં દેખાણો એટલે બાકી ભીડો રેત.
ચાલો હવે આ ખાલી આવી જાય ચાર. બે બે વાળા બે ફીટ છે નહીં આવી ગયા.
મારામાં નથી આવે એમ, નકર મેં અંદર નાખી દીધા. એ છૂટા છે પાછા.
ઓ ભાઈલા,
છૂટા તો ના, મારે અંદર જતા હોત ને તો બધા નાખી દીધા, અંદર નથી જાય યાર.
તો આને શું કરવું? આ પાછળ નહીં આવી જાય, ટાંગી નહીં મારે.
ખોલ હાલ, ખાઈ જાય હાલ.
અત્યારે
તો શું હોય હવે?
અત્યારે થોડો હવામાં ક્રીમ વાળું ભાવે.
તો ઈ એક બિસ્કીટ નું તો કઈક થઈ જાય.
બે છે બિસ્કિટ અને આને સેવ મરાવતો ને.
તો એક એક બે કઈ ના, હાલો એ તો કઈક કરીએ. તો કઈ નહીં મિત્રો, હવે અહીંયાથી આગળ નીકળીએ છીએ અને જાશું પાછા કાલની. હવે તો કઈ રહેવાની જગ્યા નક્કી નથી, પેટ્રોલ પંપ આવે તો ત્યાં રોકાવાનું છે. તો કયું પેટ્રોલ પંપ કેવું આવે, તો કે મંદિર પણ મળી શકે છે, શું મળે કઈ નક્કી નથી આજના દિવસ માટે. તો ખાલી વ્લોગ ને કન્ટિન્યુ જોતા રહેજો, રાત્રે ખબર પડી જશે ક્યાં રોકાવાના છીએ, ક્યાં રોકાણા, શું શું થવાનું છે, શું શું નહીં. મળીએ ચાલો આપણી સફરમાં. મિત્રો, અત્યારે અહીંયા ચા નાસ્તો કરવા બેઠા હતા. જો કે આપણને છે ને મહારાષ્ટ્રથી બે ભાઈ આવ્યા હતા, જો કે ફેમિલી હતી આખી, અને પાછળ એક ગુજરાતના પણ ભાઈ હતા. તો મિત્રો તેને છે ને આ ખાખરા છે અને ડબ્બામાં છે ભાખરવડી ટાઈપ છે, શકરપારા કે એવું કંઈક હતું. હવે જે ટેસ્ટ કરી પછી ખબર પડે કે શું હતું. તો બસ મિત્રો, આવું જે લોકો મળે છે.
મિત્રો આપ્યો છે પણ મૂકવું ક્યાં એના બાબા છે મારો બેટો આવું બોલતે ભાઈ કોઈ કઈક જગ્યા કરી છે.
હા, એમાં ડબ્બો એક ખાલી થઈ જાય તો હમણાં થોડી ઘણી જગ્યા થઈ જાય, પણ પછી હવે એ તો સેટ કરી દેવું કંઈક. તો કઈ નહીં, સારું ચાલો મિત્રો, આ બધું પેક કરી અને બધી આગળ આપણી સફરમાં જોતા રહેજો.
હા ભાઈ બ્લોગ બનાવે તો આપડે શું વાત.
તમે બનાવી દો. કઈ નહીં મિત્રો, જોતા રહેજો કન્ટિન્યુ. થોડાક આગળ આવે ને તો જો કેવા મસ્ત સરસ મજાના પહાડો છે. આ રોહિતભાઈ કેવા નાના ઝીણા એવા લાગે આ પહાડો. મેં <laughs> રોહિતભાઈ કર રહા હે ડિસ્કો. જો મિત્રો, કેવો સરસ મજાના મસ્તીના પહાડ છે, પણ અહીંયા આપણે ઉપર અત્યારે ચડાય એવું નથી કારણ કે એકલા છીએ.
આગળ આગળ નહીં આવેગા, ન્યા ખોલ્યા रहेगा.
<laughs> જો કે ઉપર ન ચડે કારણ કે રિક્સ રે. કઈ નહીં મિત્રો, તો પાછા આગળ વધશું, જોતા રહેજો બ્લોગ ને કન્ટિન્યુ. આજે બહુ મજા આવશે. Mp માં દિવસ જવાનો છે આપણો, કેવો જાય છે કેવો નહીં તે જોવા વિડીયોને જોતા રહેજો. તો હે મિત્રો, પાછા આપણે છે ને પાછળ જે બેઠા હતા ખાખરા ને એવું આપ્યું, ત્યાંથી પાછા થોડાક આગળ આવ્યા ને તો પાછા આપણને ગુજરાતી ભાઈઓ મળી ગયા છે જે કચ્છ ભુજથી છે. મિત્રો, આ ભાઈએ પણ થેપલા ને એવું ખવડાવ્યું, તો ચા પીધી અને પાછા હવે અહીંયાથી આગળ વધી જઈશું. તો ચાલો હવે પાછા આગળ જઈએ, પાછા કોઈક મળશે ને ગુજરાતી આપણા. કઈ ચાલો મિત્રો, પાણી શેમાંથી ભર્યું ખબર છે? જો આ પાણી આવે છે જંગલમાંથી પાછળથી, ત્યાંથી પાણી ભર્યું અને ઉપર જાય છે. તો મિત્રો આવી જ રીતે કંઈક પાણી ભરી દીધું છે અને હવે પાછા જઈશું આગળ. કેવું મસ્તીનું વાતાવરણ છે તો, પણ પવન બહુ વધારે આવે છે. કાંઈ નહીં, એ તો બધું રહેવાનું. જોઈએ છીએ આજે જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચીએ છીએ કે નહીં. મિત્રો અત્યારે ઓલમોસ્ટ 12 વાગી ગયા છે, પણ વધારે Cycle ચાલી નથી. જો કે પવન સામેથી બહુ ખતરનાક આવતો હતો, એટલે હવે થોડુંક રેગ્યુલર થયું છે. હવે જેટલી ખેંચાય એટલી ખેંચી લઈએ. તો ચાલો હવે જઈએ આગળ. મિત્રો અત્યારે 5:30 થયા છે અને હવે જઈએ છીએ આગળ. આપણે જે અયોધ્યા ગયા હતા ત્યારે જે પેટ્રોલ પંપ પર હતા ને, એ જ પેટ્રોલ પંપ પર રોકાવાનો વિચાર છે. તો હવે જે અહીંયાથી 15 કિલોમીટર જેટલું છે, 5:30 થઈ ગયા છે. જોઈએ છીએ જો ત્યાં પહોંચી શકીએ તો ત્યાં રોકાશું, બાકી એની પહેલા પણ પેટ્રોલ પંપ છે. અને મિત્રો અહીંયા થાય છે કેવું ખબર, સામેથી છે ને મચ્છર આવે, ટોપી પહેરેલી છે તો કે ટોપીમાં તો શું થાય, પણ મોઢું આમ કરી દો કે આમ કરી દો, આવે આંખમાં ગમે એ કરો તમે. અને આપણા જે Gujrat વાસીઓ છે ને તે ઘણા લોકો જાય છે મહાકુંભમાં. શું કેવું રોહિતભાઈ?
મહાદેવ મહાદેવ.
<laughs> વાત શું હાલે છે?
ખબર નહીં. મહાદેવ.
<laughs> કઈ નઈ, આપણા Gujrat વાસીઓ કેટલા જાય છે એમ?
ક્યાં પ્રયાગરાજ?
હા, આજે ઘણા મેળાની.
બહુ બધા. કે રસ્તામાં જ એટલા મળે. બહુ બધા.
હા, બસો જાય છે ઘણી ખરી. અમે જે હોટલે ઘડીક આમ આરામ કરવા બેહીએ ને તો ત્યાં જે Gujratની બસ હોય જ છે. તો કઈ નહીં મિત્રો, હવે જઈએ પાછા આગળ. હજી હકારવી પડે એમ છે થોડીક Cycle. તો મિત્રો પોગી ગયા છીએ મોદી પેટ્રોલ પંપ પર. જો આ પેટ્રોલ પંપ છે અને હવે અહીંયા રોહિતભાઈ જો જાય છે પૂછવા. હવે રોહિતભાઈ વાત કરીને આવે પછી ખબર પડે કે ત્યાં રોકાવાના છીએ કે નહીં. જો કે હવે આગળ ક્યાં છે પેટ્રોલ પંપ મેં મેપ ઉપર જોયું નથી, પણ હવે જોશું. હવે અહીંયા જો કે ગઈ વખતે અયોધ્યા આવ્યા હતા ત્યારે અહીંયા તો હાથ પાડી દીધી હતી, મેનેજરભાઈ સારા છે તો વાંધો તો નહીં આવે. જો કે પહેલાનું યાદ કરાવશું કે અયોધ્યા ગયા હતા ત્યારે આવ્યા હતા, તો હવે જે કરે ઈ. કઈ નહીં મિત્રો, બ્લોગ ને હજી જોતા રહેજો, હજી બાકી છે શું શું ખાવાના છીએ શું શું નહીં તે, અને ક્યાં રહેવાના છીએ. જો કે હજી અહીંયા કન્ફર્મ નથી થયું, જ્યાં પણ કન્ફર્મ થશે આપણી સુવાની જગ્યા કેવી છે. હજે તો પેટ્રોલ પંપ પર જ રહેવાનું થશે.
હવે જોઈએ છીએ તો કેવી જગ્યા છે, કેવી નહીં, શું શું ખાઈએ, શું શું નહીં, તે જોવા માટે હજી બ્લોગ ને કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, કહેતો હતો ને, અંદાજો લાગતો તો ના પાડી દીધી છે. શું કીધું રોહિતભાઈ?
એમાં કેવું કે અમે આન પહેલા રોકાણા ને તો ચાર કોઈક મેનેજર બીજું હતું અને આ વખતે કોઈક મેનેજર બીજું છે. તો એ કહે કે અમારા પાસે જો એક્સ્ટ્રા રૂમ હોત ને તો અમે આપી દે. હા, મેં કીધું રૂમ ની જરૂર નથી, અમે ગમે થોડી કોઈ જગ્યા હોય ને તોય હાલશે. પણ એ કીધું ભાઈ અમારે શું લાગે એમ. તો પછી બહુ ત્યાં ટાઈમ વેસ્ટ ન કર્યો, પણ આગળ એક છે પેટ્રોલ પંપ, ત્યાં જઈએ.
હવે મને લાગતું જ હતું, કારણ કે મેનેજર ચેન્જ થઈ જાય એટલે કઈ કહેવાય નહીં, બધા મેનેજરના સ્વભાવ એક સરખા ન હોય. કઈ નહીં, હવે જઈએ આગળ. મિત્રો, ફાઇનલી આપણે છે ને જ્યાં પેટ્રોલ પંપે પૂછ્યું હતું ને ના પાડી, પછી નથી. એકાદ કિલોમીટર આગળ છે ને એક ઢાબો હતો, બમલહરી ઢાબાનું નામ છે. તો છે ને ત્યાં આવી અને પૂછ્યું ને વાત કરીને તો એ કહે કે પાછળ જાઓ, તમારે જે બધું તમારું જ છે. રોહિતભાઈ વાત કરી તો બધું આપણું જ છે. હવે અહીંયા હુઈ જાવ. આ બધી આ મસ્તીની જગ્યા આપી છે, જો મસ્તીનો હોલ પણ છે. આવો કંઈક હોલ છે. જો કે આપણને આ બાજુ સારું છે, પંખો પણ છે, અહીંયા સુઈ જઈશું. તો ચાલો ઘડીક રહીને પાછા મળીએ, આપણી Cycle અનલોડ કરી દઈએ. તો અહીંયા આપણે સુતા હતા, જો કે છે ને ખાવા ગયા હતા, ખાઈ લીધું હતું. તો કે મિત્રો, ખાવાની તો મજા આવી ગઈ, પણ છે ને ભાઈએ બિલ જ ન લીધું. એ કહે કે નહીં, તમારી પાસેથી પૈસા નહીં. તો કે મિત્રો, હું તમને કાલે બતાવ્યું કે ઢાબો છે ને તેનું વ્યૂ. આપણે તમે જ્યારે પણ અહીંયા આવો ને તો આ ઢાબા ઉપર આવજો, મજા આવે એવું છે. સરસ મજાનું ખાવાનું હતું. અમે નીકળ્યા ને ત્યારથી પછી અમે આવું દાળ ભાત કે એવું કઈ ખાધું જ નહોતું. આ પહેલી વખત ખાધું અને એ રીતે ફ્રી. તો કઈ નહીં મિત્રો, હવે આપણે બ્લોગને એન્ડ કરીએ. આજના દિવસ ચોથો દિવસ, આજે પાંચમો હતો ને, પાંચમો દિવસ સમાપ્ત થાય છે આવી જ રીતે કંઈક. અને મિત્રો, આજે ઘણા ખરા આપણા ગુજરાતી ભાઈઓ આપણને Mp માં મળ્યા છે, તો કે બધા પ્રયાગરાજ જાય છે અને હવે ત્યાં પણ આપણે ઘણા ખરા મળશે. તો મિત્રો, કાંઈ નહીં, હવે આપણો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આપણા બ્લોગ તમને સૌથી પહેલા જોવા મળે. તો ચાલો મળીએ મિત્રો આવતીકાલે છઠ્ઠા દિવસમાં. હર હર મહાદેવ.